સુરતના કડોદરામાં અસામાજિક તત્વોએ નજીવી બાબતે થયેલા બબાલમાં એક દુકાનધારક અને તેના પુત્ર ઉપર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેમાં દુકાનદારના પુત્રને ગંભીર ઈજા થતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. દુકાનદારને ત્યાં ગેસના સિલિન્ડરની ચોરી અંગે પૂછવા જતા બે ઇસમોએ હુમલો કર્યો હતો. ઘટનાના સીસીટીવીના આધારે હત્યામાં પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગુનાખોરીનો હબ બની ગયેલા કડોદરામાં ફરીવાર એક લોહિયાળ ઘટના બની હતી. શ્રી બાલાજી રેસિડેન્સીમાં રહેતા રાકેશભાઈ મોદી કરિયાણાની દુકાનમાં ગેસના બોટલની ચોરી અંગે પૂછપરછ કરતા લોઢાણીયા અને કાલુ નામના યુવકો ઉશ્કેરાયા હતા. પિતા રાકેશ મોદી તેમજ તેમની 25 વર્ષીય પુત્ર પ્રતીક મોદી ઉપર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી બંનેને ઈજા પહોંચાડી હતી, જે આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. હુમલામાં બાપ દીકરાને ગંભીર ઈજા થતાં તેઓને નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન પુત્ર પ્રતીક રાકેશ મોદીનું મોત નીપજ્યું હતું, જ્યારે પિતા રાકેશ કુલવંત મોદી ગંભીર રીતે ઘાયલ છે. આરોપી લોકણિયા અને કાલુ વૈભવ લક્ષ્મી સોસાયટીમાં રહેતા હોવાની વિગત સામે આવી છે. હત્યા કરનાર લોઢાણીયા અને કાલુ આ વિસ્તારમાં દાદાગીરી અને લોકોને હેરાનગતિ કરતા હોવાની પણ રહીશોએ ફરિયાદ કરી હતી. હાલ બંને ઘટના સ્થળેથી નાસી છૂટ્યા છે. Bureau report, LK Star News, Surat.